નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસ. આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હવે વરસાદી માહોલ ક્યારે જોવા મળશે, કેટલાક વિસ્તારોમાં વાવણી નથી થઈ તો વરસાદ ક્યારે પડશે, તેમજ આગામી સમયમાં નવો વરસાદનો રાઉન્ડ ક્યારે ચાલુ થશે અને કેટલા દિવસ સુધી વરાપ જોવા મળશે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, આગામી આઠથી દસ તારીખની અંદર આ રીતે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળશે. અત્યારે પણ ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. જોઈએ આજની લેટેસ્ટ અપડેટ. અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે સૌરાષ્ટ્રના પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે, ઉના, જુનાગઢ અને રાજકોટ આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં હળવા ઝાપટા આપણને જોવા મળે છે. તો કચ્છના જે વિસ્તારો છે તેની વાત કરીએ તો કચ્છની અંદર નલિયા, ગાંધીધામ આજુબાજુના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં પાલનપુર, ડુંગરપુર, મહેસાણા આજુબાજુના વિસ્તારોમાં તેમજ દાહોદ, અમદાવાદ, ખેડા, આણંદ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં આપણને સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સૌથી વધારે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં સારા એવા વરસાદની સંભાવના અત્યારે ગણી શકાય, જેમાં ભવનાથ, અંબોશી, સાપુતારા, વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, ડાંગ આ બધા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે. આજે બપોરના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ગુજરાત ઉપરથી જે પસાર થયેલી જે સિસ્ટમ છે તે આ જે ભાગોની અંદર જોવા મળતી હતી, તેની જે અસર ફરી વખત અત્યારે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળશે. જેમાં ખાસ કરીને આજે બપોરના સમયે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગરના દરિયા કિનારાના ભાગોમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. તો નલિયા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ ઝાપટા જોવા મળશે. મહેસાણા આજુબાજુના વિસ્તારોમાં પણ ઝાપટા જોવા મળશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર તેમજ લુણાવાડા, બાંસવાડા, ડુંગરપુર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાત સિવાય દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, જેમાં ખંભાત, વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા તેમજ છોટાઉદેપુર તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાની અંદર પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર આજે પણ વરસાદ જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. આજે સાંજના સમયની અપડેટ જોઈએ તો કપડવંજ, લુણાવાડા, નડિયાદ, વડોદરા તેમજ છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ પંથકની અંદર વરસાદ જોવા મળશે. તેમજ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના ભાગોમાં વરસાદ જોવા મળશે. આજે રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે આપ જોઈ શકો છો કે આ રીતે ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેમાં આપણને વરસાદી માહોલ જોવા મળશે. સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના જે આ ભાગો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. જેમાં ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, થરાદ, ધાનેરા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ તો વહેલી સવારે પણ હળવદ આજુબાજુના વિસ્તારો તેમજ અમદાવાદ, ગાંધીનગર, ડુંગરપુર, મહેસાણા, પાલનપુર, દાહોદ, પંચમહાલ આજુબાજુના વિસ્તારો અને ખેડબ્રહ્મા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને સુરત, તાપી, ભરૂચ, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ રીતે ગુજરાતની અંદર આવતી પાંચ તારીખથી એટલે કે આવતીકાલથી ફરી વખત જે સિસ્ટમ છે તે આપણે જોઈ હતી કે જે યુએસી બન્યું હતું તે એક વખત અરબી સમુદ્રમાં ગુજરાતથી દૂર ગયું, બીજી વખત યુટર્ન લઈ ગુજરાત ઉપરથી પસાર થઈ આ રીતે આગળ વધ્યું અને અત્યારે આ જે વિસ્તારોમાં અત્યારે સક્રિય છે. તે સિસ્ટમને ખાસ કરીને જે બંગાળની ખાડીના જે પવનો છે તે અવરોધક બનતા હોય તે ફરી વખત ગુજરાત તરફ આવી રહી છે. તો ગુજરાતના ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે પોરબંદર, જૂનાગઢ, ઉના, ભાવનગર તેમજ અમદાવાદ, વડોદરા, સુરેન્દ્રનગર, દાહોદ, ગોધરા આજુબાજુના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેની અંદર તેની સૌથી વધુ અસર જોવા મળશે. જેમાં સાંજના સમયની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે વાત કરીએ આગામી છ તારીખમાં તો સૌરાષ્ટ્રના જે આ બધા વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. જેમાં સૌરાષ્ટ્રમાં રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના રહેલી છે. તેમજ દાહોદ, ગોધરા પંથકમાં વરસાદ પડી શકે. હવે આપણે વાત કરીએ કે આગામી સમયની અંદર હવે ખાસ કરીને આજે, આવતીકાલે, પરમ દિવસે એટલે કે ચાર, પાંચ અને છ સાત તારીખ સુધી ગુજરાતની અંદર વરાપ જોવા મળશે, જેમાં છૂટાછવાયા ઝાપટા પડશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં થોડા વધારે ઝાપટા જોવા મળશે અને સૌરાષ્ટ્ર કચ્છમાં સારી વરાપ, સામાન્ય દરિયા કિનારાના ભાગોમાં ઝાપટા જોવા મળશે. તેમજ આગામી જે નવો વરસાદી રાઉન્ડ છે તે આઠ તારીખથી ચાલુ થઈ શકે, જેમાં બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ ઉપર લો પ્રેશર સિસ્ટમ હવે સક્રિય થશે, જે ખાસ કરીને ગુજરાત તરફ આગળ વધે તો ગુજરાતમાં હેલી થાય તેવો વરસાદ પડી શકે. જોઈએ આઠ તારીખની અપડેટ, જેમાં આઠ તારીખમાં સિસ્ટમ ગુજરાત તરફ આગળ ખસી રહી છે. નવ તારીખની અપડેટ જોઈએ તો નવ તારીખમાં જે આ સિસ્ટમ છે તે ગુજરાતના વિસ્તારોમાં પહોંચી જશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સૌથી વધારે પોરબંદર, જુનાગઢ, ગોંડલ, જસદણ, ભાવનગર, અમરેલી, અલંગ, તળાજા, મહુવા, ઉના, વેરાવળ તેમજ સાવરકુંડલા, ધારી, વિસાવદર, બગસરા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદ જોવા મળશે. તો સાથે સાથે વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે, ખંભાત, વડોદરા, દાહોદ, અમોદ, ભરૂચ, રાજપીપળા, અલીરાજપુર તેમજ આજુબાજુના તમામ વિસ્તારો. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, બાંસવાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો આ રીતે આગામી આઠ નવ તારીખથી ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. દસ તારીખની અપડેટ જોઈએ. દસ તારીખે સવારના સમયે જે લો પ્રેશર સિસ્ટમ છે તે નાગપુર આજુબાજુ પહોંચી જશે. તેના કારણે ગુજરાતના જે મધ્ય ગુજરાતના જે ભાગો છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ તેમજ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, અમોદ, વડોદરા તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. તો સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના જે ભાગો છે, ભાવનગર, ગીર સોમનાથ, ઉના, વેરાવળ તેમજ ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર આજુબાજુના વિસ્તારો, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દસ તારીખે બપોર પછીની અપડેટ જોઈએ, જેમાં કચ્છના જે વિસ્તારો છે, જેમાં ખાવડા હોય, નલિયા હોય, ગાંધીધામ હોય તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર તેમજ હિંમતનગર આજુબાજુના વિસ્તારો, રાધનપુર, મહેસાણા તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ તેમજ નડિયાદ, ધોળકા, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર આ બધા વિસ્તારોમાં અને દાહોદ પંથકમાં સૌથી વધુ વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, રાજપીપળા તેમજ તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો તેમજ ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પોરબંદર, જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, સાવરકુંડલા, જેસર, બગદાણા, પાલીતાણા તેમજ સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લો. તો આ બધા વિસ્તારોમાં ખાસ કરીને આગામી દસ તારીખથી ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. અગિયાર તારીખમાં પણ આ રીતે વરસાદ પડશે. બાર, તેર અને ચૌદ તારીખ સુધીની અપડેટ છે, જેની અંદર ગુજરાત ઉપર લો પ્રેશર સિસ્ટમ પહોંચી રહેશે. તો આગામી સમયમાં હવે સિસ્ટમ ઉપર સિસ્ટમ બનશે. અરબી સમુદ્રની સિસ્ટમો તેમજ બંગાળની ખાડીની સિસ્ટમો જુલાઈની અંદર ભરપૂર વરસાદ આપશે. હવે આપણે જોઈએ ગુજરાતની અંદર કેવો પવન ફૂંકાશે. તો ખાસ કરીને આજે કચ્છના વિસ્તારોમાં પિસ્તાલીસ, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ઓગણપચાસ અને દક્ષિણ ગુજરાતમાં સેંતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે સવારથી બપોરના સમયગાળા દરમિયાન કચ્છની અંદર અડતાલીસ, સૌરાષ્ટ્રમાં ઓગણપચાસ, દક્ષિણ ગુજરાતમાં ઓગણપચાસ તેમજ રાત્રિના સમય એટલે કે પાંચ છ વાગ્યા પછી કચ્છની અંદર એકાવન, સૌરાષ્ટ્રમાં પચાસથી પિસ્તાલીસ અને દક્ષિણ ગુજરાતમાં અડતાલીસ. છ તારીખની વાત કરીએ તો કચ્છની અંદર સૌથી વધારે અડસઠ કિલોમીટર પ્રતિ કલાક એટલે કે વાવાઝોડા જેવો પવન ફૂંકાશે. સૌરાષ્ટ્રમાં પંચાવન, દક્ષિણ ગુજરાત અઠ્ઠાવન કિલોમીટર પ્રતિ કલાક. આગામી સાત તારીખમાં કચ્છની અંદર બાવન, સૌરાષ્ટ્રમાં પચાસ, દક્ષિણ ગુજરાતમાં બાવન કિલોમીટર પ્રતિ કલાક. આઠ તારીખમાં પવનની ઝડપમાં ઘટાડો થશે. નવ તારીખમાં પણ પવનની ઝડપ નોર્મલ વીસથી પચીસની જોવા મળશે. જ્યારે અગિયાર તારીખમાં કચ્છની અંદર ચુમ્માલીસ, સૌરાષ્ટ્રમાં તેતાલીસ અને દક્ષિણ ગુજરાતમાં ઓગણપચાસ. બાર તારીખમાં સૌથી વધુ કચ્છની અંદર ઓગણસાઠ, સૌરાષ્ટ્રમાં છપ્પન, દક્ષિણ ગુજરાતમાં બાવન કિલોમીટર પ્રતિ કલાક. આગામી તેર તારીખની અંદર પણ પવનની ઝડપ કચ્છના જે વિસ્તારો છે જેમાં ઓગણસાઠ, સૌરાષ્ટ્રમાં પંચાવન, દક્ષિણ ગુજરાતમાં ત્રેપન કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ રીતે ગુજરાતની અંદર ભારે પવન ફૂંકાઈ શકે છે. તો આ હતા અત્યારના સવારના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.